નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Doctor DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. ન્યાયના દેવતા શનિદેવ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહેતા હોય છે, જે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં એટલે કે મિત્ર ગુરુની રાશિમાં આવી રહ્યા છે. શનિ આશરે એક રાશિમાં ત્રીસ મહિના સુધી રહેતો હોય છે. શને શને એટલે કે ધીમે ધીમે ચાલનારો જે છે, શનૈશ્ચર જેનું નામ છે, એ શનિદેવ આપ સૌ જાણો છો કે ન્યાયના દેવતા છે. માણસ જેવું કર્મ કરે છે એનું ફળ આપનારા દેવતા છે. શનિ સરકારી નોકરી, પ્રાઇવેટ ઊંચી નોકરીના કારક છે, ઉપરાંત ખનિજના કારક છે. કાળી વસ્તુ ઉપર એમનું આધિપત્ય છે. પેટ્રોલિયમ પેદાશ, કોલસો, જમીનમાંથી નીકળતી વસ્તુઓ, એની ઉપર શનિનો માલિકી ભાવ છે. શનિ ઓગણત્રીસ માર્ચ પચીસથી લઈને ત્રેવીસ ફેબ્રુઆરી અઠ્યાવીસ સુધી મીન રાશિમાં ભ્રમણ કરવાના છે શનિદેવ, જેના કારણે મેષ રાશિના જાતકોને કેવું ફળ મળશે એની વિશે વાત કરવાના છીએ. મને આશા છે આ વિડીયો આપને ચોક્કસ ગમશે. તમે વિડીયોને લાઈક કરજો, તમારી જે કોમેન્ટ છે એ પણ લખજો અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને નવા વિડીયો મળતા રહેશે, નવી જાણકારી મળતી રહેશે. દર્શક મિત્રો, મેષ રાશિના જાતકોને સાડા સાતી પનોતી ચાલુ થવાની છે. શનિના અઢી અઢી વર્ષના ત્રણ તબક્કા છે, એ પ્રમાણે સાડા સાતી પનોતીનો પહેલો તબક્કો મેષ રાશિના જાતકોને ચાલુ થવાનો છે. મેષ રાશિ કે જેમના અક્ષરો અ લ ઈ ઉપરથી છે એવા લોકોને દસમા સ્થાનનો એટલે કે કર્મસ્થાનનો અને અગિયારમા લાભસ્થાનનો સ્વામી એ શનિ બને છે. એ શનિ તમારા બારમા સ્થાને પસાર થવાનો છે, એટલે કે વ્યય સ્થાને પસાર થવાનો છે. પનોતીનો પહેલો તબક્કો શરૂ થવાનો છે. ધન ભાવે, છઠ્ઠા ભાવે અને ભાગ્ય ભાવે એ દ્રષ્ટિ કરશે. શનિની ત્રણ દ્રષ્ટિ છે, ત્રીજી, સાતમી અને દસમી. એ બારમા સ્થાનથી ધન સ્થાનને જોશે, કુટુંબ સ્થાનને જોશે, છઠ્ઠા રોગસ્થાનને જોશે અને તમારા ભાગ્ય સ્થાનને પણ જોશે. તો તમને કેવું ફળ આપશે એની વિશે વાત કરીશું. મારા અનુભવ અને અભ્યાસના આધારે જે મેં કંઈ આપના માટે માહિતી ભેગી કરી છે એ આપને આપી રહ્યો છું. આશા છે આપને અવશ્ય ગમશે.
ગુરુ શનિનો મિત્ર છે. ગુરુના ઘરમાં શનિ મહારાજ આવી રહ્યા છે ત્યારે ગુરુની રાશિમાં પસાર થવાના છે, ત્યારે ઘણી વખત એ શનિ જે લોકો નોકરીમાં છે એવા લોકોને શુભ ફળ આપશે અને સારું પરિણામ આપશે, નોકરીમાં પ્રગતિ પણ કરાવશે. પિતાને કોઈ આરોગ્યની તકલીફો થઈ શકે છે, તમારા પિતાનું આરોગ્ય બગડી શકે છે, એની માટે તમારે ધ્યાન રાખવું પડશે. તમારી નોકરીની અંદર તમારા જોબમાં ચેન્જ આવી શકે છે, પ્રગતિના નવા દ્વાર પણ તમારા માટે ખુલી શકે છે. ફેરફારનો અવકાશ આપના માટે દેખાઈ રહ્યો છે. વાહન અને જમીનને માટે તમારે વ્યર્થ ખર્ચ કરવો પડે એવું લાગી રહ્યું છે. વાહન પણ તમારે સાચવીને ચલાવવું પડશે. જોબ ચેન્જ કરવાની જે લોકોને ઈચ્છા છે તેવા લોકો માટે આ સમય સાનુકૂળ રહેવાનો છે. નવી નોકરી તમને મળી શકે છે, કારણ કે છઠ્ઠા સ્થાન ઉપર શનિની દ્રષ્ટિ એ નોકરીના યોગો ઊભા કરે છે. જે લોકોને સરકારી નોકરી મેળવવી છે તેવા લોકો માટે પણ આ સમય ઘણો ઉત્તમ છે. તમે આ સમયગાળામાં સારું મકાન બનાવી શકો છો. તમારે કોઈ મિલકત વસાવવી છે તો એ તમે વસાવી શકો છો. એ બાબત તમારે ખર્ચ થશે. વાહનની ખરીદી પણ તમે કરી શકો છો, પરંતુ વાહન તમારે સાચવીને ચલાવવું પડશે. નવા વાહનના યોગો બને છે, નવા મકાનના યોગો આપના માટે બની રહ્યા છે. તમારી સ્થાવર સંપત્તિમાં વધારો થશે. ઉપરાંત તમારા વેપારમાં, ધંધામાં નવા રોકાણો તમે કરી શકો છો. ધંધાની નવી શરૂઆત પણ તમે કરી શકો છો. તમારા માટે સમય સાનુકૂળ રહેવાનો છે. તમે કંઈ પણ કામ કરો છો, તમારે સમજી વિચારીને એ કામ કરવું પડશે, શાંતિથી વિચાર કરવો પડશે અને ત્યારબાદ કોઈનું માર્ગદર્શન લઈને પછી તમારે આગળ વધવું પડશે. એ પ્રમાણે તમે કરશો, ચોક્કસ તમે સફળ થઈ શકશો. પહેલાં એકસો વીસ દિવસ તમારે ખાસ આરોગ્ય સાચવવું પડશે, કારણ કે શનિ જે રીતે અમુક નક્ષત્રોમાં પસાર થાય છે એ તમારું આરોગ્ય બગાડી શકે છે. શરૂઆતના એકસો વીસ દિવસ તમારે તમારું આરોગ્ય સાચવવું પડશે. વાહન અકસ્માતથી સાવધાની રાખવી પડશે, શાંતિથી વાહન ચલાવવું પડશે. તમને નવી જોબ મળી શકે છે, વિદેશમાં જવાની તક પણ તમને મળી શકે છે. જે લોકોને વિદેશ જવું છે એવા દર્શક મિત્રો માટે સમય સાનુકૂળ રહેવાનો છે. ધંધાની અંદર તમને નવા ગ્રાહકો મળે, નવી ડીલ કરી શકો, એનાથી તમને ફાયદો થાય એવી પણ ઘણી શક્યતાઓ દેખાઈ રહી છે. તમને કોઈ નવા ગ્રાહકો મળે, નવી કંપની સાથે તમે કોઈ કામ પાડો એવી શક્યતા દેખાય છે, જેના કારણે તમને મોટો ફાયદો થઈ શકે, મોટું કામ મળી શકે.
તમારા આયોજનો એ જે છે એ તમને સંપૂર્ણ ફળદાયી નીવડવાના છે. અગાઉથી કરેલા બુદ્ધિપૂર્વકના આયોજન તમને ઉત્તમ ફળ આપશે. તમારી ખુશી વધશે, તમારા જીવનમાં આનંદનો અને ઉત્સાહનો વધારો થશે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે લોકો પ્રેમ લગ્ન કરવા માંગે છે, જે લોકો પ્રેમ સંબંધોમાં છે, તેવા દર્શક મિત્રો માટે પ્રેમ લગ્નની શક્યતા આ વર્ષ દરમિયાન દેખાઈ રહી છે. તમને ગ્રહોની અનુકૂળતા થવાની છે. શનિદેવ તમારા ઉપર કૃપા કરવાના છે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. આરોગ્ય ખાસ સાચવવું પડશે. વડીલોને, તમારા ઘરમાં જે વડીલો હશે એને હાડકાની પીડાઓ થઈ શકે છે, હાડકા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. યુવાનોને પાચનની તકલીફ, લીવરની તકલીફ ઉપરાંત આંતરડાની તકલીફો થઈ શકે છે. યુવાન મિત્રોએ ખાવા પીવામાં વિશેષ કાળજી રાખવી પડશે, સાચવીને રહેવું પડશે, હરવા ફરવામાં સાવધાની રાખવી પડશે. આરોગ્ય સંબંધિત તમને ખર્ચ પણ થઈ શકે છે. જૂના રોકાણથી તમને લાભ પણ થઈ શકે છે. તમારે ઘર બદલવું હશે, રિનોવેશન કરવું હશે તો એમાં પણ તમને મોટો ફેરફાર આ સમયમાં દેખાઈ રહ્યો છે, તમે કરી શકો છો. મેષ રાશિનો સ્વામી મંગળ છે. મંગળ શનિનો આમ તો શત્રુ છે, છતાં પણ શનિની પનોતીનો પહેલો તબક્કો તમને સાવધાન રહેવાની સૂચના આપે છે. અમુક અંશે ફાયદો કરશે, પરંતુ સાવધાની રાખવી પડશે. શનિની ઉપાસના તમારા માટે કરવી ખાસ જરૂરી છે. શક્ય હોય તો બ્રાહ્મણો પાસે શનિના સવા લાખ મંત્રોનું અનુષ્ઠાન તમે કરાવી શકો છો, એનાથી તમને ખૂબ લાભ થશે. તમારે હનુમાનજી મહારાજની ભક્તિ કરવાની છે. હનુમાન ચાલીસાના શક્ય હોય તો સંધ્યા સમયે ત્રણ અથવા તો અગિયાર પાઠ કરવાના છે, એનાથી પણ તમને લાભ થશે. ઓમ શમ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો તમે જપ કરશો, શનિવારે દશરથ કૃત શનિ સ્તોત્રનો પાઠ કરશો, એનાથી પણ તમને લાભ થશે. શનિદેવને, હનુમાનજીને તેલ ચડાવવા જશો, એનાથી પણ તમને ઘણો બધો ફાયદો થશે. તેર શનિવાર સુધી કાળા કપડામાં અડદ ભરીને એની અંદર પાંચ કોલસા મૂકીને એ કપડુંની સાત ગાંઠ બાંધીને તમારા મસ્તક ઉપરથી ફેરવી અને તમે ચોકમાં મૂકી દેશો. આવું તમે તેર શનિવાર સુધી કરશો તો પનોતીની અસર તમારા પરથી ઘટશે અને આ ઉપાય કરવાથી તમને ઘણી રાહતનો અનુભવ થશે. દર્શક મિત્રો, મને આશા છે આ વિડીયો આપને અવશ્ય ગમ્યો હશે. તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો. કંઈ પણ જ્યોતિષ સંબંધી માર્ગદર્શન લેવું છે, કારણ કે જન્મના ગ્રહો પણ ખૂબ ભાગ ભજવતા હોય છે. તમે તમારા માટે કંઈ જાણવા માગો છો, કંઈ માહિતી લેવા માટે માગો છો, તો તમારે મારો સંપર્ક કરી શકો છો. આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મને મળી શકો છો, વિશેષ માહિતી લઈ શકો છો. આભાર, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.